તો સંસ્કૃત નાટકોમાં અમુક પરિભાષાઓ વપરાતી આવી છે. એ પરિભાષાઓ આજે પણ આપણે જુદી જુદી રીતે વાપરીએ છીએ. આજે પણ આપણે નાટકમાં નાંદી કે સૂત્રધાર એ વાપરીએ જ છીએ. પણ આ સંજ્ઞાઓ આપણને સમજાવવી જોઈએ, આવડવી જોઈએ. તો ઉમાશંકરભાઈએ ઉત્તર રામચરિતના અંતે સંસ્કૃત નાટકની કેટલીક પરિભાષાઓ, એમાં સાતેક પરિભાષાની વાત કરી છે. દાખલા તરીકે પહેલી પરિભાષા નાંદી. નાટક શરૂ થાય તે પહેલાં નાટ્ય પ્રયોગમાં કશું વિઘ્ન ન આવે એ માટે 22 વિધિઓનો પૂર્વરંગ યોજાતો. તેમાં નાંદી છેલ્લે આવતી. ખાસ કરીને દેવોને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ પામવા માટે નાંદી યોજાતી. 8 અથવા 10 પદ, શ્લોકના ચરણો અથવા શબ્દો, એટલે કે આવા 8 અથવા 10 પદની નાંદી હોય. એમાં ક્યારેક નાટકના રહસ્યનું સૂચન પણ હોય અથવા નાટક લખવાની શરૂઆત આ મંગલ શ્લોક રચનાથી થતી હોય. સભાની શરૂઆતમાં પ્રાર્થનાનું સંગીત આજે સંવાદી વાતાવરણ સર્જીને જે મદદ કરે એવી મદદ નાંદીથી પૂરા થતા પૂર્વરંગ દ્વારા મળતી હશે એવું અનુમાન કરવું પડે. એટલે આપણે જેમ આખ્યાનમાં મંગલાચરણ કહીએ છીએ એમ સંસ્કૃત નાટકની અંદર નાંદી કોઈ પ્રાર્થનાથી, આશીર્વાદ પામવાની ઈચ્છાથી જે શ્લોક બોલાય અથવા જેની અંદર નાટકના રહસ્યનું સૂચન હોય એને નાંદી કહેવાય. સૂત્રધાર. નાંદીના અંતે સૂત્રધાર બોલતો અને નહીં કે પ્રવેશ કરતો રજૂ થાય છે. એટલે કે નાંદી બોલનારાઓમાં સૂત્રધાર હંમેશા હોય જ છે, એ પછીથી નથી પ્રવેશતો, એ ત્યાં હોય જ છે. નાંદી બોલનારામાંનો એક, બીજાઓ જતા રહે છે અને નાટકનો દોર જેણે પોતાના હાથમાં ધારણ કરેલો છે તે સૂત્રધાર નાટક પ્રસ્તુત થાય એના માટે મંચ પર રોકાય છે. નાંદી બોલનારા બાકીના બધા ચાલ્યા જાય છે.
પ્રસ્તાવના, સ્થાપના અથવા આમુખ. કોઈ પ્રસ્તાવના લખે છે, કોઈ સ્થાપના કહે છે અને કોઈ આમુખ કહે છે. નાંદી પછી સૂત્રધાર અને નટી, વિદૂષક અથવા બીજા કોઈ નટ વચ્ચેના સંવાદથી નાટકનું નામ, કર્તાનું નામ, વિષય વગેરેનું સૂચન કરનારા આરંભના સંવાદને પ્રસ્તાવના અથવા આમુખ કહે છે. તેના ઉદ્ઘાતક, કથોદ્ઘાત, પ્રયોગતિશય, પ્રવર્તક અને અવલગીતક એવા પાંચ પ્રકાર છે. અવલગીતક એવા પાંચ પ્રકાર છે. ફરી એકવાર કહું, એના જે પાંચ પ્રકાર છે એ ઉદ્ઘાતક, કથોદ્ઘાત, પ્રયોગાતિશય, પ્રવર્તક અને અવલગીતક એવા પાંચ પ્રકાર છે. આ પહેલો એમ કહીને સૂત્રધાર પાત્રનો પ્રવેશ સૂચવે એને પ્રયોગાતિશય કહે છે. એષ રાજેવ દુષ્યંતઃ શબ્દોને લીધે શાકુંતલની પ્રસ્તાવના પ્રયોગાતિશય પ્રકારની છે. વિશ્વનાથ એને અવલગીત પ્રકારની ગણે છે. એકમાં બીજી વસ્તુ ભેળવીને બીજું જ કામ, પોતે સંગીતમાં ખેંચાયાની વાતમાં મૃગથી દુષ્યંતના ખેંચાયાની વાત કરી મૃગિયાના દૃશ્યની રજૂઆત. એટલે એકમાં બીજી વસ્તુ ભેળવીને બીજું જ કામ સાધવામાં આવે તો એને તે પ્રસ્તાવનાને અવલગીત પ્રકારની ગણાય. વિષ્કંભક અને પ્રવેશક, આની વાત મેં કરી છે છતાંય ટૂંકમાં કરી લઈએ. નાટકનું વસ્તુ બે પ્રકારનું હોય છે. એક સૂચ્ય, એટલે કે સૂચવવાનું છે, દેખાડવાનું નથી, કહી દેવાનું છે. એટલે એક સૂચ્ય અને બીજું દૃશ્ય શ્રાવ્ય. નાટ્ય વસ્તુ હંમેશા બે પ્રકારના હોય, એક સૂચ્ય એટલે સૂચવવાનું, બીજું દૃશ્ય શ્રાવ્ય એટલે કે જોવા અને સાંભળવાનું. સૂચ્ય વસ્તુ વિષ્કંભક, ચૂલિકા, અંકાસ્ય, અંકાવતાર અને પ્રવેશક એ પાંચ જાતના લઘુ દ્રશ્ય દ્વારા રજૂ થઈ શકે. સૂચ્ય વસ્તુ વિષ્કંભક અને પ્રવેશક થઈ ગયેલા અથવા થનારા બનાવોનો ટૂંકમાં નિર્દેશ કરે છે.
પ્રવેશક બે અંકની વચ્ચે જ આવી શકે, જ્યારે વિષ્કંભક પહેલા અંકની આગળ પણ આવી શકે. પ્રવેશક હંમેશા પ્રાકૃત ભાષામાં હોય, કેમ કે એમાં હલકા પાત્રો હોય, જ્યારે વિષ્કંભક જો મધ્યમ વર્ગના પાત્રોનો એ બનેલો હોય તો એ સંસ્કૃતમાં હોય. આવા વિષ્કંભકને શુદ્ધ કહે છે. મધ્યમ તેમજ હલકા પાત્ર જેમાં સાથે હોય એને મિશ્ર વિષ્કંભક કહે છે અને તે સંસ્કૃત અને પ્રાકૃત બંનેમાં હોય. અંકની શરૂઆતમાં કોઈ પાત્રના પ્રવેશનું સૂચન નેપથ્યમાં રહેલા પાત્ર દ્વારા થાય એને ચુલિકા કહે છે. બીજા અંકની શરૂઆતમાં આત્રેયીનો જે પ્રવેશ અને પાંચમા અંકના આરંભમાં ચંદ્રકેતુનો પ્રવેશ નેપથ્યમાં રહેલા પાત્રો દ્વારા સૂચવાયો છે, ત્યાં કવિએ ચુલિકાનો ઉપયોગ કર્યો છે એમ કહેવાય. પતાકાસ્થાન: એક પાત્રથી કોઈ જુદા જ સંદર્ભમાં બોલાયેલા શબ્દો જ્યારે બીજું કોઈ પાત્ર પોતે જેનો વિચાર કરતું હોય એની સાથે અકસ્માતે અનુસંધાન રચે એને પતાકા સ્થાન કહેવાય. દાખલા તરીકે પહેલા અંકમાં 38મા શ્લોકનો રામની ઉક્તિનો છેલ્લો શબ્દ વિરહ છે અને એની જોડે પ્રતિહારી તરત જ જે બોલે છે આવ્યો, તો જે મૂળ ગુપ્તચર દુર્મુખના સંદર્ભમાં બોલાયેલો છે. આ બેઉ સંધાઈ જાય છે, વિરહ અને આવ્યો, અને વિરહ આવી પહોંચ્યાની કારમી આગાહી સૂચવે છે. તમને સાદું ઉદાહરણ આપું તો દ્વિરેફની બહુ જાણીતી વાર્તા મુકુંદરાય, જેમાં મુકુંદરાય તો જતો રહ્યો પાછો, ઘરમાં સ્મશાન જેવી શાંતિ છે અને ગંગાને રઘુનાથ ભટ્ટ એવું કહે છે કે એ હવે આપણો ન રહ્યો, એ ગયો. એ જ સમયે બહાર પેલો એક્કાવાળો, જેને મુકુંદરાયે કહ્યું છે કે મારા ઘરે કહેતો જજે કે હું જાઉં છું, એ બહારથી બૂમ મારે, એ મુકુંદ ગયો છે. તો આ એ હવે આપણો નથી રહ્યો, એ હવે ગયો અને એ મુકુંદરાય ગયો છે, એ બે જોડાઈ ગયા. તો આને પતાકા સ્થાન કહેવાય. એટલે છે નાટકની પ્રયુક્તિ, પણ દ્વિરેફ જેવા જાણકાર વાર્તાકાર એને આ રીતે પણ પ્રયોજી શકે છે.
પછીનું છે નાટકની ઉક્તિઓ. નાટકની ઉક્તિઓ સર્વશ્રાવ્ય, એક પ્રકાર સર્વશ્રાવ્ય એટલે બધા પાત્રો સાંભળે એ પ્રકારની. બીજી છે નિયત શ્રાવ્ય, એટલે અમુક જ પાત્રો સાંભળે એવી. અને ત્રીજી છે અશ્રાવ્ય, કોઈ પાત્ર ન સાંભળે તેવી. પહેલી પ્રકાશમ, મોટેથી બોલાય છે. બીજી તે જનાંતિકમ અથવા અપવારિતમ, એક પાત્ર બીજા પાત્રને બાજુમાં લઈ જઈ એના એકલાને જે કંઈ કહે એ જનાંતિકમ. કોઈ એક પાત્ર પાછું વળી પ્રેક્ષક વર્ગને અથવા બીજા કોઈ પાત્ર વિશે કંઈક રહસ્ય કહે એને અપવારિત કહે છે. એટલે એક સર્વશ્રાવ્ય જે પ્રકાશમ કહેવાય, મોટેથી બોલાય. બીજી નિયત શ્રાવ્ય, અમુક જ સાંભળે, તો એની અંદર પાછું જનાંતિકમ અથવા અપવારિતમ. જનાંતિકમ એટલે એક પાત્ર બીજા પાત્રને બાજુએ લઈ જઈ એને એકલાને કહે એને જનાંતિકમ. અને કોઈ એક પાત્ર પાછું વળી પ્રેક્ષકને કહે અથવા બીજા કોઈ પાત્ર વિશે કંઈ રહસ્ય કહે તેને અપવારિત. ત્રીજો અશ્રાવ્ય પ્રકાર, જેને આપણે સ્વગતમ અથવા આત્મગતમ કહીએ છીએ, મોનોલોગ જેને કહેવાય, મનમાં બોલાય છે. ક્યારેક કોઈ એક પાત્ર રંગભૂમિ પર ન હોય એવા પાત્રને કંઈક પૂછીને કિમ બ્રવીષી, શું કહે છે એમ બોલી એણે આપેલો જવાબ પણ પોતે બોલે તેને આકાશે અથવા આકાશ ભાષિતમ કહે છે. શાકુંતલના ત્રીજા અંકના આરંભમાં શિષ્ય આ રીતે પ્રિયંવદા સાથે અને સાતમા અંકમાં માતલી વૃદ્ધ શાકલ્ય સાથે આ રીતે વાત કરે છે, તો એને આકાશે અથવા આકાશ ભાષિતમ પણ કહે છે. પછી આસન પર બેઠેલા પાત્રનો પ્રવેશ. તો બે માણસો મોટો ચોફાળ લઈને ચાલતા ચાલતા રંગભૂમિની મધ્યમાં આવે. ચોફાળની પાછળ પેલા પાત્રો આપણને ન દેખાય એ રીતે આવ્યા હોય. યોગ્ય અભિનય સાથે તે પાત્રો તૈયાર રહે એટલે ચોફાળ ખસેડી લઈ પેલા બે માણસ ચાલ્યા જાય. આવી રીતે એ દ્રશ્યની યોજના હશે. દાખલા તરીકે પહેલા અંકમાં સીતાનો જે પ્રવેશ છે ત્યાં આગળ આ રીતનો છે.
ગર્ભ નાટક. નાટકની અંદર જે નાટક આવે એને ગર્ભ નાટક કહેવાય છે. નાટ્ય વસ્તુના વિકાસમાં જરૂરી વિગતો ગૂંથી લેવા વિષ્કંભક અને પ્રવેશક યોજાતા હોય છે. તે કથન અને સૂચનથી કામ લે છે. જ્યારે ગર્ભાંક, ગર્ભનાટક પ્રસંગને પ્રેક્ષકો આગળ સાક્ષાત રજૂ કરે છે. સાતમા અંકમાં યોજાયેલું ગર્ભનાટક પ્રજાજનોને સીતાની ચારિત્ર શુદ્ધિની પ્રતીતિ કરાવી લવકુશના પ્રત્યભિજ્ઞાનમાં, એટલે કે એની ઓળખમાં ફાળો આપી રામ સીતાનું મિલન શક્ય બનાવી નાટકની વસ્તુ ગૂંથણીમાં અગત્યનો ભાગ ભજવે છે. ચોથા, પાંચમા, છઠ્ઠા અંકની દીર્ઘસૂત્રી વસ્તુ સંકલના પછી સાતમા અંકની વસ્તુ ગૂંથણી અત્યંત ત્રેવડભરી છે. તેમાં ગર્ભનાટકને લીધે કાર્યનો વેગ અને અદ્ભુતની જમાવટ સધાયા છે. બાલ રામાયણ અને પ્રિયદર્શિકામાં ગર્ભનાટકનો ઉપયોગ થયો છે. શેક્સપિયર હેમલેટ અને વિન્ટર્સ ટેલમાં પણ ગર્ભનાટકનું આયોજન કર્યું છે. અને છેલ્લી સંજ્ઞા ભરતવાક્યમ. નાટકના અંતે આવતી ઉક્તિ. જેમ નાંદી એ આરંભે આવતી ઉક્તિ છે, એમ ભરતવાક્ય એ અંતે આવતી ઉક્તિ છે. નાટ્યશાસ્ત્રકાર ભરતના માનમાં એ ભરતવાક્ય કહેવાતી હોય અથવા ભરતનો અર્થ નટ પણ હોય. નટમંડળ આખું રંગભૂમિ પર આવીને શુભેચ્છાની અથવા પ્રાર્થનાની એ અંતિમ ઉક્તિ બોલે, એના પરથી એને ભરતવાક્ય કહેતા હોય એવું અનુમાન કરી શકાય. પણ ભરતવાક્ય એટલે જ્યાં આગળ નાટક પૂર્ણ થાય છે તે ઉક્તિ. તો આ સંજ્ઞાઓ યાદ રાખજો એવું તો નથી કહેતી, પણ નાટક વિશે વાત કરતી વખતે આ સંજ્ઞાઓ જ્યારે વારે વારે વચ્ચે આવે ત્યારે તમારા મનમાં પ્રશ્ન થવો જોઈએ નહીં.